हर समस्या की deadline headline news, बिंदास बेधड़क बोल।
વાલિયાના ગુંદીયા ગામની સીમમાં ખેતર ફરતે લગાવેલ વીજ તાર અડી જતા યુવક અને મહિલાનું મોત. વાલિયા તાલુકાના ગુંદીયા ગામની સીમમાં ખેડૂતે ખેતરમાં પાકને જંગલી પશુઓને બગાડ કરતા રોકવા ખેતર ફરતે લગાવેલ તારને અડી જતા મહિલા અને યુવાનનું કરુણ મોત નીપજ્યું. વાલિયા તાલુકાના ગુંદીયા ગામની સીમમાં આવેલ રામસિંહ વસાવા દ્વારા પોતાના શેરડીવાળા ખેતરમાં જંગલી પ્રાણીઓ ખેતરમાં પ્રવેશી પાક બગાડ નહીં કરે તે માટે ખેતર ફરતે તાર લગાડી તેમાં વીજ પ્રવાહ છોડી દીધો હતો. તે દરમિયાન ગત તારીખ 3 ઓગસ્ટથી 12:30 કલાકથી 4 ઓગસ્ટ સવાર દરમિયાન ગામના સવિતાબેન રાકેશભાઈ વસાવા અને પ્રવીણ પ્રભાત વસાવા ભૂલથી આ તારને અડી જતા તેઓને જોરદાર વીજ કરંટ લાગતા બંનેના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. બનાવ અંગેની જાણ વાલિયા પોલીસને થતાં તેઓ સ્થળ પર દોડી આવી બંને મૃતદેહો પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડી અકસ્માત મોત અંગેનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મરણ જનાર પ્રવીણ વસાવા વાલિયા પોલીસ મથકે ગ્રામ રક્ષક દળમાં સેવા બજાવતા હતા. તેના આકસ્મિક મોતને પગલે જીઆરડી જવાનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.